સેવક માત્ર ચાર છ મહિનાથી જ આ કારણ સત્સંગના યોગમાં આવ્યો છે. આ સત્સંગનો રંગ તો જીવમાં લાગવા માંડ્યો છે. સેવકનો સ્વભાવ બધાના અભાવ અવગુણ ગાવાનો ખૂબ હતો. આ મીઠી વાણી કીર્તન સાંભળ્યા પછી મેં નક્કી કર્યું કે મારે હવે કાતર બનવાનું કામ છોડી સોય દોરાનું કામ કરવું છે. થોડા સમય પૂર્વે અમારી ઓફિસમાં બે વ્યક્તિ વચ્ચે થોડા પ્રશ્નો સર્જાતા સામ સામે ઉગ્ર બોલાચાલી થઈ ગઈ. મેડમને આ વાતની જાણ થઈ ત્યારે તેઓ વાતની ખરાઈ કરવા મને બોલાવી પૂછવા લાગ્યા કે આમાંથી સાચો કોણ ને ખોટો કોણ? ત્યારે સેવકે એટલું જ કહ્યું, મેડમ મને માફ કરજો, આજ સુધી મેં બહુ કાતરનું કામ કર્યું, હવે મારે સોય દોરાનું કામ કરવું છે. મારી ટીમના સભ્યો પણ રાજી થઈ ગયા અને મને પૂછવા લાગ્યા, મેડમ તમે સ્વામિનારાયણના સત્સંગમાંથી આ બધું શીખો છો? ત્યારે સેવકે હા કહી. પછી તો સત્સંગ તથા ગુરુજીના મહિમાની ખૂબ વાતો કરી. સેવકના જીવનમાં પરિવર્તન લાવવા બદલ thank you Maharaj, thank you Guruji. મારે મહારાજને ગુરુજીના આ સંકલ્પમાં ભેગા ભળી ગુરુજીને અંતરથી રાજી કરી લેવા છે.